સુરતથી સુરતના રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટમાં 1 કરોડ 98 લાખની ઠગાઈનો બનાવ સામે આવ્યો. પોલીસે આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. સુરતના છેતરપિંડીના બનાવો વારંવાર સામે આવે છે, જેમાં ટોપીબાજો ઠગાઈ કરીને લોકોને કરોડોનો ચૂનો ચોપડી દેતા હોય છે. અગાઉ પણ સુરતમાં બનેલી ઘટનાઓમાં કરોડોની ઠગાઈનો કેસ બનેલા છે, જેમાં ઠગ લોકોએ વેપારીઓને વિશ્વાસમાં લઈને તેમની સાથે ઠગાઈ આચરેલી હતી. વેપારીઓને છેતરીને આરોપીઓ રફુચક્કર થઈ જતા હોય છે. ત્યારે સુરતના રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટમાં 1 કરોડ 98 લાખની ઠગાઈનો બનાવ સામે આવ્યો છે. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે તેમજ આરોપીની બાતમીના આધારે ઝડપી લીધો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સુરત શહેરના રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટમાં 1 કરોડ 98 લાખની ઠગાઈનો બનાવ સામે આવ્યો છે. આરોપી હિતેશ વઘાસિયાએ ખોટા જીએસટી નંબરનો ઉપયોગ કર્યો હતો, ત્યારે વેપારી પાસે કરોડો રૂપિયાનું અગ્રે કાપડ લઈ લીધું હતું. આરોપીએ વેપારી સાથે છેતરપિંડી આચરી હતી. આરોપી હિતેશ વઘાસિયા રૂપિયા આપવા વગર દુકાન અને ઓફિસને તાળું મારી ફરાર થઈ ગયો હતો. આરોપી વેપારીને પૈસા આપ્યા વગર જ ફરાર થઈ જતા ઇકોસેલ પોલીસે બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. તો અગાઉ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં વેપારી પાસેથી કુલ 24,45,000ની છેતરપિંડીની ઘટના બની હતી, જે મામલે આરોપીને ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનથી ઝડપી લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Karjan Sandesh news, Surat.
ફરિયાદી શ્રી રજા અલી હુસેન સોલંકીએ ડીસીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ કે તેમના જીએસટી નંબરનો ખોટી રીતે ઉપયોગ કરી અને તેમના નામનું ખોટું પાન કાર્ડ બનાવી અને કોઈ ઈસમો એમના નામે વ્યાપાર કરી રહ્યા છે અને એ વ્યાપાર ખોટા બિલો બનાવી તેમજ ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી અને તેઓને નુકસાન પણ કરી રહ્યા છે. જે અનુસંધાને ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરે તે દરમિયાન બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને આરોપી જે નાસ્તો ફરતો હતો હિતેશ વઘાસિયા, કે જે આ પ્રકારના ગુનામાં તેની મુખ્ય આરોપી તરીકેની સંડોવણી છે, તેની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે.
આરોપી અને ફરિયાદી એકબીજાને જાણતા હતા?
ના, એ લોકો એકબીજા સાથે કોઈ પરિચયમાં નથી.